હા, જગો બોલો મનસુખ કાકા.
હા, બોલો બોલો ભાઈ.
શું થયું? કરો ઓલા સાહેબનો ફોન, શું કરવું છે?
હા, આપણે શું હતું?
ઓલા જઈને ફોન કરો આપણે તો જે તમે કાલે કહેતા હોય તો ફોનથી વાતચીત કરી કઈ રીતે હું તમે મને કહો એટલે કઈ.
એટલે આ તમારે શેનો આટણ મને પ્રોબ્લેમ તો પેલા સમજાવો, શું હતું એમ મને એ વાત તો સમજ.
પ્રશ્નમાં જો એમાં પ્રશ્નમાં એમાં એવું હતું કે આપણે સવારે સાહેબે હે ને જો પેલા કંપની અવારનવાર અમને પેનલ્ટી આપે, સમજ્યા, 5-5 હજારની.
હા. હમ.
એટલે આ બુધવારે સવારમાં હે ને આઉટેજ હતો, પાવર બંધ રહેવાનો હતો, મેં નોટિસ બધે આપી દીધી.
હમ. હમ.
એમાં સાહેબે 6:30 વાગ્યાનો ટાઈમ નાખ્યો હતો, બધાને 6:30 વાગે પહોંચી જવાનું.
ઓકે.
એટલે બધા પહોંચી ગયા હતા, બરોબર. એમાંથી 3 જણા એવા નહોતા, 7 વાગે 3 જણાને ખાલી 3 જણા બાકી હતા, બાકી 15, 16, 17 જણા આવી ગયા હતા.
ઓકે.
એમાં સાહેબે કીધું કે ટાઈમે બધું બંધ નહીં, હવે ચાલુ નહીં થાય એટલે આપણે આઉટેજ રાખવો બંધ, અને એમાં બનાવ્યો એમ એમ કાગળ બનાવ્યો, બરોબર.
હા.
એટલે અમે સાહેબને ન કીધું, પણ અમે અમારા કંપનીના ફોન કર્યો કંપનીમાં કે કીધું કંપનીમાં અમારા જયેશભાઈ મેનેજમેન્ટ કરે છે નહીં, બરોબર.
હા. હમ.
કીધું આપણે અત્યારે આ આઉટેજ હતો, આ બંધ રહ્યો, બરોબર. એ કે હા મને મેલ મળ્યો છે.
હમ. હા.
એટલે મેં કીધું તમને આ મેલ મળ્યો તો અમને આની પેનલ્ટી આવી છે તો શું થાય? એ કે હા સાહેબ પેનલ્ટી મારવાના છે અને આની તમને પેનલ્ટી આવી છે. એટલે કીધું અમે તો બધા અડધા આવી ગયા હતા, બરોબર.
હા.
બહાર ગામ વાળા હતા, જો કે બહાર ગામ વાળા આવતા હોય એટલે થોડુંક મોડું તો થાય ને. એટલે કીધું સાહેબને કીધું અમે સાહેબને સમજાય હોય સાહેબ 3 જણા નથી આવ્યા તો તમે હવે અડધી કલાક 15-20 મિનિટ આખી બધી થઈ હતી, બરોબર.
હા. હમ.
અને જો કે કેમેરામાં બધું બતાવે છે કોણ કેટલા વાગે આવ્યું હતું.
હા.
અને સાહેબના સ્ટાફને 2 જણા બાકી હતા.
હા.
તો સાહેબે એમ એમ બનાવી નાખ્યું કે આઉટેજ બંધ રાખવું, અને 15 બીજા 17, 18 જણા બહાર ગામથી બીજા આવ્યા હતા, એને બધાને પાછા કાઢ્યા કે હાલો આઉટેજ બંધ રાખો જવા દે, કાગળ બને મેલ કર્યો કંપનીને.
હા.
કંપની કહે છે તમને પેનલ્ટી આવી છે.
હા.
એટલે અમે કંપનીને રજૂઆત કરી, મેં તો હમણાં હજી તમે આની પહેલાં 5,000ની પેનલ્ટી મારી હતી, હજી આ મહિને તમે 5,000ની પેનલ્ટી મારવાના હો, અને પાછી આ કીધું અત્યારે આ આઉટેજમાં પેનલ્ટી મારો એટલે અમારામાં પગારમાં શું વધે?
હા. હમ. હા.
તો એ જયેશભાઈ એવું કીધું કે તમારે નોકરી કરવી હોય તો કરો, બાકી મેકીને વહી જવું હોય તો વૈયા જાઓ.
હા, એટલે આપણે અત્યારે આ જે સાહેબ આવ્યા હતા એ કોણ છે?
આવી વાત થઈ. એ સીલુ સાહેબ છે, જેઈ છે.
ક્યાંના છે?
એ આપણે મોવૈયા.
મોવૈયાના.
હા, એ મોવૈયાના ત્યાંના એ તો મારે તપાસ કરવો જોઈએ, પણ બાકી એના અંડરમાં છે ને ત્રિનાથગઢ એસએસ આવે, મોવૈયા આવે, આપણું આ રામોદ આવે, હતાપર આવે.
એમનું નામ શું કીધું?
એ સીલુ સાહેબ.
હે?
એ સીલુ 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 સાહેબ.
એ સીલુ સાહેબ.
સીલુ સાહેબ જેઈ.
સીલુ સાહેબ.
એમ નહીં, એ તો કદાચ આ તમારે કઈ એને કઈક વિવાદ કરીને એને પગાર વધારો કે આવો કઈ પ્રોબ્લેમ થતો હોય એના હિસાબે કદાચ કાઢી નાખ્યા હોય.
પગાર વધારામાં તો હજી અમે એને રજૂઆત જ નથી કરી, પેનલ્ટી મારતા સમજ્યા અવારનવાર.
હા, એટલે એમ કે માનસિક ટોર્ચર કરીને આને કાઢી નાખો, કેમ કે મેં વાત સાંભળી છે કે ભાઈ આવડા કંઈક બે એસએસ છે એ શ્રી સરકાર થાય છે.
અને એ હા હા, અને એને માનસિક ટોર્ચર, અને એને અમને આની પહેલા એવું જ કીધું હતું કે હું તમને હે ને હું માથે ઊભો હોઈશ ને તમને હું કામ કરાવીશ.
હા,
આવું એમને એને મૌખિક કીધું કે હું માથે ઊભો હોઈશ ને તમે ખડ કાઢતા હશો હોય.
હા,
એટલે અમે કીધું કાંઈ વાંધો નહીં સાહેબ, એ તમારે અમને ન કહેવાનું, અમારા કંપનીને કહેવાનું, અમે કંપની દ્વારા રહ્યા છીએ.
હા,
અમે કીધું સાહેબ અહીંયા ભણીને આવ્યા બરોબર, તમે દાડિયા નથી, તમે એમ કહો કે હું માથે ઊભો રહું ને તમે કામ કરો, આવું એને વાતચીત કરી, સમજ્યા?
હા.
હું
હવે એ સીલુ સાહેબના નંબર આપશો?
હા, ચાલુ રાખો. હાલો, 63599.
63.
હા, 63599
હા,
60350.
આ એમાં જેટકોમાં આવે?
હા હા, જેટકોમાં આવે. આ જેટકોના જેઈ છે મોવૈયા.
જેટકોના સીલુ સાહેબ.
હા, ચીલું સાહેબ.
હવે તમારે કેટલા છોકરાને તમને કાઢી નાખ્યા છે, એના નામ કોના કોના છે?
બધે આઠે આઠ જણાને, આઠે આઠના નામ આપું તમને?
હા, નામ આપવા છે તો.
જો એક તો પેલા મારું બરોબર રાઠોડ જગદીશ, પછી રાઠોડ ભાર્ગવ.
એક મિનિટ, એક મિનિટ. જગદીશ, જગદીશ રાઠોડ, રાઠોડ. પછી બીજું કોણ?
આપણે રાઠોડ ભાર્ગવ બરોબર,
એક મિનિટ, ભાર્ગવ રાઠોડ.
રાઠોડ હિતેશ,
એક મિનિટ, એક મિનિટ. ભાર્ગવ રાઠોડ. પછી બીજું કોણ કીધું?
હિતેશ રાઠોડ,
હિતેશ રાઠોડ.
પારઘી માલદેવ,
માલદે ભાર્ગવ.
મહેન્દ્ર મકવાણા,
મહેન્દ્ર મકવાણા.
હા, પ્રશાંત રાઠોડ,
પ્રશાંત રાઠોડ.
મીત કંડોલિયા,
કોણ?
મીત કંડોલિયા, મીત કંડોલિયા.
મીત કંડોલિયા.
અને કિરણ પારઘી.
એટલે બધાને એકારે બધાને ભૂલ, બધાની ભૂલ ગણીએ
હા, બધાની ભૂલ કાઢી હતા, 3 જણાની ભૂલ અને કાઢી આ બધા 8 8ની.
તો બધાની આખું ગામ થોડું ખરાબ હોય, એકાદા બે હોય એને કઈ એટલું બધું એમ થોડું હાલે.
હા, 8 8 8 8 ના એમાં નહોતા 3 જણા. અને સ્વાભાવિક છે કે બહાર ગામથી આવતા હોય એટલે મોડું તો થાય ને મતલબ થોડું ઘણું
પણ એમ અમને અગાઉ તો તમને જાણ કરી છે ને, સવારે સાહેબ આવવાના છે તમારે હાજર રહેવાનું એટલા વાગે, એવું તમને જાણ કરેલી?
15-20 મિનિટનું મોડું થાય. હાલો કલાક દોઢ કલાક બે. હા હા, અગાઉ જાણ કરી. એમાં આની પહેલા આઉટેજ હતો ને, આની પહેલા આવતા બુધવારે આઉટેજ હતો, તો સાહેબે એવું કીધું હતું, એ અમારા મેસેજ છે, સાહેબે અમને એક દી અગાઉ જાણ જ કરતા.
હા
સાહેબે એમ કીધું કે 7 વાગ્યામાં આવી જવાનું છે, 7 વાગે આઉટેજ છે.
હા
એટલે અમે બધા 7 વાગે આવી ગયા ને તો માણસો તો એના સાહેબના માણસો નહોતા આવ્યા ને સાહેબે નહોતા આવ્યા, એ 8 વાગે આવ્યા ને 8 વાગે કામ ચાલુ કર્યું.
હમ
એટલે અમે તો 7 વાગ્યાના આવીને 8 વાગ્યા લગી બેઠા હતા, તો અહીંયા સાહેબે કઈ એક્શન ન લીધું.
ઓકે. હા,
અને આ એટલે સાહેબે અમને 6:30 વાગે અગાઉ તો જાણ કરી જ હતી કે 6:30 પણ જાણ એ લગભગ બ્રાહ્મણ છે.
એમની આ શીલુ સાહેબ છે એ કઈ સમાજના છે? તો પછી બ્રાહ્મણ વાત કરીને કઈ હોય,
હા,
જાતિ પ્રત્યે જાતિને ધ્યાનમાં રાખીને લીધું હોય, કેમ કે આ બધા છે ને, આ મતલબ તમે હા જાતિ આધારિત આ બધું થયું હોય, નકર તો શું છે કે તમને થોટ ટપકો કરીને કરી નાખે, તમને કાઢી ન નાખે.
જાતિવાદ તો કરે જ છે, સમજ્યા સાહેબ? હા
હવે તમારી પાસે પગાર સ્લીપ ને એવું બધું છે?
હા, બધું બધું છે.
તમે કોર્ટ પટકારો એમ છો?
હા હા હા
કોર્ટ કચેરી બધું ખેલવાનું થાય તો તમારે ખેલવું પડશે. આ સાહેબની સામે તમારી મંજૂરી છે?
હા હા, તૈયાર જ છે.
આ ઓડિયો તમારો સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં તમારી મંજૂરી છે?
આઠે આઠે. હા હા, વાયરલ કરતી વાંધો નહીં, મંજૂર જ છે.
ઓકે, તમારો ફોટો મોકલો, સાહેબનો ફોટો છે?
સાહેબનો ફોટો મંગાવી લો અને અમારો ગ્રુપનો ફોટો મોકલી દો ને, 8 8નો ગ્રુપ ફોટો.
હા, 8 8 ગ્રુપનો ફોટો મોકલી દો. ચાલો બધા ભેગા થઈને મને ફોટો નાખો આમાં.
હા હા, ગ્રુપનો ફોટો પાડેલો છે 8 8નો અને સાહેબનો ફોટો મોકલું, બરોબર તમને?
હા ઓકે, મોકલો. હાલો, હું આ સાહેબને ફોન કરું છું.
હા હા
ઓકે, પણ કોર્ટમાં હાઈકોર્ટ પટકારવાની તૈયારી રાખજો
હા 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 હા, ભલે ભલે.
હો, કેમ કે આમને શું છે કે બધાને એક હારે 8 8 ને છૂટા કરી દેવા, તો એનો મતલબ એ થયો કે 8 8 એક જ જ્ઞાતિના છે, તમે 8 8 દલિત સમાજના છો.
હા હા હા, 8 8 8માં એક જ આપણે જ્ઞાતિ નથી, બાકી બધા દલિત સમાજ જ છે.
બરોબર. એટલે મતલબ એને છે ને તમને જાતિ જોઈને તમને ટાર્ગેટ બનાવી દીધા.
હા,
કેમ કે એમાં શું છે કે એ બધી કોકના ઈશારા ઉપર આવેલું હોય.
અને સાહેબ અવારનવાર ટોર્ચર તો કરતા. સાહેબે એમ કીધું કે બીજા બે સાહેબો અહીંયા બીજા જે હતા ને લાલકિયા સાહેબ કરીને, એને આ સાહેબે એમ કીધું કે તમે હટી જાઓ, આ બધાને તો હું જોઈ લઈશ.
હા હા.
એને ત્યાં લગી એવા શબ્દો કીધેલા છે, સમજ્યા?
ઓમ આની પેલા કઈ તમારી પાસે માંગણી બાંગણી કરતા એવું કઈ?
કે ભાઈ આ લોકોને હું સીધા, સાહેબે એમ કીધું કે આ લોકોને હું આવો સીધા કરી દે, તમારે નથી કરવા અને હું કેમ મારે સીધા કરવાની હું જોઈ લે એમ.
ઓકે, આમ કઈ પૈસા પાણીની માંગણી કરતા હોય આવો કઈ પ્રોબ્લેમ કરો?
સમજ્યા? ના, એવું કઈ નથી કર્યું.
ઠીક ઠીક, ઓકે, હાલો સારું.
કોર્ટ કચેરી કરવાની તૈયારી રાખજો હો.
હા હા ભલે ભલે.
એમાં 8 8 તમારો તો મેળ છે ને?
હા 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 હા, 8 8 સહમતમાં જ છે.
8 8ના તમારા જે ડોક્યુમેન્ટ અત્યાર સુધીમાં જે સર્વિસ કરી હોય
હા હા
એના ડોક્યુમેન્ટ બધા તૈયાર રાખજો.
હા ભલે ભલે. અત્યારે તમારે ડોક્યુમેન્ટ નથી જોતા ને કાંઈ?
અત્યારે નહીં, આ તમને અરજી એ ટણે છે ને લખીને દઈ જેટકોમાં તમારા ઉચ્ચ અધિકારીને રજૂઆત કરી એટલે તમે હમણાં આવો હાલો એટલે તમને એક અરજી લખી દઈ.
હા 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 તે કાંઈ હા વાંધો નહીં. હાલો,
ઓકે, અને આ સાહેબની ડિટેલ મંગાવો કે આ આને અત્યાર સુધીમાં આવું આવું ક્યાં ક્યાં કરેલું છે.
કાંઈ વાંધો નહીં. હાલો, એ ડિટેલ મંગાવી લો.
કેમ કે આને તમારે એક ઉપર જ કર્યું છે કે આવી કોઈ જગ્યાએ તપાસ બેહાડેલી છે કે તમને ખાલી એકને જ ટાર્ગેટ બનાવ્યા?
આવું હે ને, જો હજી અહીંયા હતા પર એસએસમાં થયું હે, ત્યાં આપણી નાઈટના 2 જણાને એને કાઢી નાખ્યા, બરોબર, માનસિક ટોર્ચર કરીને.
મતલબ હા, એટલે આ સાહેબે જ્યાં દલિતોના છોકરા હતા એ બધા માથે આવું કર્યું છે.
હા, ત્યાં આવું માનસિક ટોર્ચર કરીને એને માનસિક ટોર્ચર જ એવું દીધું, ઓલા લોકો એસએસ મેકીને વૈયા ગયા. ટૂંકમાં માનસિક ટોર્ચર જ દેવાનું કામ છે, સમજ્યા?
ઓકે હાલો, હું વાંધો ના, હાલો કરું છું એને. કહું છું તમારે અહીંયા સર્વિસ કરો છો ને કેટલો સમય થયો અહીં ઘણા?
બધાને અલગ અલગ રીતે હે. અમુક 2 મહિના, મારા 5 વર્ષ થયા, પણ જૂનામાં જૂના જાજા લોકોના હે ને 5-5 વર્ષ થયા હે.
ઓકે, હા 5 વર્ષ.
5 વર્ષમાં આવો કોઈ દી રેકોર્ડ બન્યો નથી ને આ જેઈ સાહેબે આખેલા આવો દાખલો બેહાડ્યો, સમજ્યા?
આ આની સિવાય કોઈ છે આની પહેલા તમને કોઈ હેરાન કરેલા?
ના, આની પેલા કોઈ હેરાન નથી કર્યા.
આ એક જ કર્યું ને?
હા.
નમસ્કાર સાહેબ.
હેલો,
એ નમસ્કાર સાહેબ,
નમસ્કાર નમસ્કાર, બોલો.
આપણે સીલુ સાહેબ બોલો છો?
હા બોલો.
હા, જેટકોમાંથી.
હા હા, બોલો બોલો.
સાહેબ, સામાજિક કાર્યકર મનસુખભાઈ રાઠોડ બોલું રામોદથી.
હા બોલો.
હા, હવે આપણે રામોદ એસએસ ની અંદર કંઈક તમે ઓલા 8 છોકરાઓને કંઈક છૂટા કરી દીધા.
એ ભલા માણસ, એ પ્રાઇવેટ કોન્ટ્રાક્ટમાં છે, કોન્ટ્રાક્ટ કંપનીવાળાએ છૂટા કર્યા છે, મેં નહીં.
નહીં, તમે સાહેબ રિપોર્ટ કર્યા ને એવું બધું તમે કર્યું છે.
મેં કશું નથી કર્યું ભલા માણસ. જે એક્શન લેવાનો હોય કંપની હોય, અમે કંપનીની અગેન્સ્ટ હોય, અમે કંપની ઉપર એક્શન લીધા હોય, એમને કરે.
તમે કંપનીમાં રિપોર્ટ કર્યો સાહેબ, તમે કંપનીમાં રિપોર્ટ કર્યો કે આમ તેમ તેમ છે તમારો, તમે જે તમે એ કાલે પરમદી તમે જ હતા ને તમે જેને રિપોર્ટ કર્યો ને કે આ છોકરાને બધાને છૂટા કરી દેવાના છે.
શું? સાંભળો, જો જો ના, મેં છૂટા ટળવા માટે મેં નથી કીધું, બરાબર?
તમે કંપનીમાં ખોટા ઈમેલ તમે કર્યા સાહેબ, ખોટા અભિપ્રાય તમે આપ્યા છે.
ખોટા નથી ટળ્યા કાંઈ, એવું કાંઈ નથી ખોટા ટળ્યા ઈમેલ.
જો આ
મેં કંપનીની અગેન્સ્ટ એક્શન લીધી છે. છોકરાને મારે કશું ડાયરેક્ટ નથી હોતું, એમની ઉપર કંપની એક્શન લીધું છે.
તો મતલબ તમે આ ખાલી દલિતોના, તો મતલબ તમે ખાલી આ દલિતોના છોકરા પૂરતા જ કરો છો.
હા,
તમે આવા એક્શન કઈ કઈ જગ્યાએ લીધા છે?
ક્યાં
રામોદના છોકરા પૂરતા જ લીધા કે આની પહેલા ક્યાંય કોઈ જગ્યાએ એક્શન લેવાના છે?
તમારે જે સાહેબ હોય ને એ તમે કંપનીમાં વાત કરો એકવાર, જે રામોદના છોકરા ઉપર નથી એ કંપની સાથે હોય.
પણ કંપનીમાં તમે કંપની નથી જોવા આવી સાહેબ, કંપનીને તમે રિપોર્ટ કર્યા, કંપનીને ખબર નથી, કંપનીને તમે રિપોર્ટ કર્યો.
હું મારી ડ્યુટી કરું છું ભલા માણસ, મારે મારી ડ્યુટી કરવાની ને, હું ગવર્મેન્ટ ઓફિસર છું, મારે ડ્યુટી નહીં કરવાની?
પણ તમારી ડ્યુટી કરવાની તો એક જ જગ્યાએ તમે ડ્યુટી કરો છો, આવડે 8 પૂરતી જ.
હું બરાબર કરું છું મારી ડ્યુટી, મારી ડ્યુટી હું બરાબર કરું છું સાહેબ, બરાબર.
પણ એમને એટલે તમે આ 8 છોકરા પૂરતી ડ્યુટી, ખાલી દલિતોના છોકરા પૂરતા એટલી ડ્યુટી તમને દેખાય.
8 છોકરા પૂરતી નથી, તમે ખોટી બાજુ દિશામાં આ વાતને લઈ જાઓ છો. 8 છોકરા પૂરતી નથી.
અત્યારે હું એમ ઉભા રહ્યો, અત્યાર સુધીમાં આવા રિપોર્ટ તમે બીજા કેટલા એસએસમાં કર્યા છે એવું તમે મને કહો ને.
બરાબર. મારે તમને કોઈ ડિટેલ નથી દેવી સાહેબ, બરાબર?
કેમ કેમ થયું? તો પછી તો આ એક જ પૂરતું તમે જાતિ પ્રત્યે ધૃણા રાખો છો.
બસ, બરાબર. મેં જાતિ પ્રત્યે કોઈ કાંઈ એવું નથી કર્યું, બરાબર?
હવે એ તો મારી સાંભળો, તમે આવડા લોકોને આઠે આઠ ના
ખોટી દિશામાં લઈ જવાની વાત નહીં સાહેબ, તમારે જે હોય ને વાંધો નહીં, હું મારી ડ્યુટી કરું છું.
તો પણ આવી ડ્યુટી હું કામ એમ કહું છું.
મારે કંપની કામ ન ટળે, કંપની કામ ન ટળે તો એની અગેન્સ્ટ એક્શન લેવાની મારી જવાબદારી છે, એ તમારે નથી જોવાનું.
જો મારે સાંભળો, એ તો પણ સાહેબ એ તો કોર્ટમાં તમારી સામે એક્શન લેવાય ને, તમારી સામે કોર્ટમાં એક્શન લેવાય.
એ કંપનીમાં ટળું પણ તો કંપની પણ તો તમને જેમ કરવું હોય એમ ઓન પેપર, મને કોઈ ઇસ્યુ નથી.
હા, બાકી તમે એવું.
હાલો,
હા સાહેબ, કાપી કેમ નાખો?
જો સાહેબ, મેં તમને સીધા જવાબ દીધા હું કોઈ જાતિ પ્રત્યે નથી ટળતો, બરાબર?
હા, પણ તમે કાપી નાખો છો તમે તો ભલે. આની હવે હું તમને એ પૂછું છું, આની પહેલા તમારે,
સાંભળો, હા, મારે તમને કોઈ ડિટેલ ન દેવાની હોય સાહેબ ફોન ઉપર, બરાબર?
અરે સાહેબ તમે કર્મચારી છો ને, હું નાગરિક છું, કેમ નહીં દેવાની?
હવે હું તમને કહું છું, તમે સાંભળો.
તમે નોકરી કરો છો ને, હું કાર્યકર છું,
હું પબ્લિક સર્વન્ટ છું, કાર્યકર છો તમે, બરાબર?
તો તમે, અરે પણ એ તો તમારા કોર્ટને જવાબ દેવો પડશે, એ તો કોર્ટને જવાબ દેવો પડશે, તમારી સામે હાઈકોર્ટ લગાડવી પડશે.
પણ તમે મારી વાત સાંભળો, તમે મારી વાત સાંભળો. ખોટી દિશામાં તમે કેમ લઈ જાઓ છો?
હે,
તમે ખોટી દિશામાં કેમ લઈ જાઓ છો?
તો તમે અત્યાર સુધીમાં ક્યાં ક્યાં એક્શન લીધી એના રિપોર્ટ આપો. હાલો, તમે મને કયો જી.
એક્શન જ્યાં ખોટું થાય છે ને ત્યાં બધે લીધી છે મેં.
હા, તો કઈ કઈ જગ્યાએ લીધી ને આવા 8 છોકરા તમારે?
એ બધી કંપનીમાં થાય છે, એ મેં મારા સાહેબને રિપોર્ટિંગ કરવાનું છે, એમને મેં કર્યું છે.
હું તમને એમ કહું છું સાહેબ કે આ 8 છોકરા દલિતોના છે, એવી એક્શન બીજા ક્યાં ક્યાં તમારી નીચે જે આવે છે એની નીચે લીધા?
તમારા દલિતોના છોટાને કોઈ બીજા વચ્ચે કોઈ ડિફરન્સ મારે નથી, મારે બધે સરખા છે ને બીજા
નહીં નહીં, તમે સત્તા પર એસએસમાં, સત્તા પરના સાહેબ, સત્તા પરના એસએસમાં દલિતોના છોકરા પરથી એક્શન લેવડાવી હતી.
ક્યાં તોય ભાઈ મેં ભેદભાવ નથી રાખ્યો જાતિમાં, બરાબર?
સત્તા પરના એસએસમાં ભેદભાવ રાખેલો. તમારા બધા રિપોર્ટના કાગળિયા આવ્યા છે, એ તો આપણે કોર્ટમાં લડશું, કેમ કે તમને ખબર પડે નોકરી કરવી કેમ થાય.
હા, પણ તો કાંઈ વાંધો નહીં, તો મને હું કામ વાત કરો છો? પણ ભલા માણસ, કોર્ટમાં લડવું હોય તો ખોટી વાત હું કામ કરો છો?
આપણે હવે તમને ઉભા નહીં, નામદાર કોર્ટમાં ઉભા.
મને ફોન કરવાની તમારે શું જરૂર પડી, બોલો તો?
હવે તમે તમારા રિપોર્ટ છે તો કોર્ટમાં જવાબ દેજો ને.
તમે કોણ છો? તમે શેમાં છો? તમે શેમાં છો પેલા મને એમ કહો.
અરે હું સામાજિક કાર્યકર છું, શેમાં છું એટલે હું કાર્યકર છું.
સામાજિક કાર્યકર, શું નામ તમારું?
મારું નામ મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદ.
રેડી. હા, હવે શું તમારે ઇસ્યુ શું છે?
હું કોર્ટ કચેરીમાં, પોલીસ સ્ટેશનમાં, એટલે તમે કર્મચારી કરતા તમારી સામે ન્યાય નહીં માંગવાનો, એમને તમારી સામે ન્યાય નહીં માંગવાનો, તમારી સામે અવાજ નહીં ઉપાડવાનો.
તમારે ઇસ્યુ શું છે? પણ ન્યાય માગવા માટે હું તમને એ વાત કરું છું, પણ હું તમને મારી વાત સાંભળો છો તમે?
આ તાનાશાહી છે. હે હા હા બોલો.
તમે શું આક્ષેપ કરો છો મારી ઉપર?
આક્ષેપ નથી કરતો. હા, આઠેયને તમે કાઢી નાખ્યા
ના, આક્ષેપ જ કરો છો તમે આક્ષેપ કરો છો. કાઢી નાખ્યા એમ નથી કીધું, તમે આક્ષેપ કરો છો.
તો આટલા ઉભા રે. અરે એક બે ની સાહેબ, એક બે ની ભૂલ હોય, આઠે આઠ આખું એસએસમાં બધાય ખરાબ હતા, આખું ગામ ખરાબ હતું.
ભાઈ, મેં કંપનીની અગેન્સ્ટ એક્શન લીધા છે, એમના ઉપર કંપનીએ એક્શન લીધા છે.
બસ કંપનીનો એ આવડા ઉભા રે. તો કંપનીમાં આપણા તમે આઠ તમારી નીચે જેટલા જેટલા એસએસ આવે છે એમાં બધામાં ક્યાંય નહીં, આટલું જ લેવાનું આવ્યું, આટલું જ તમને આવડે છે દલિતો પ્રત્યેના.
એ મારે જ્યારે હું બધે એક્શન લઉં છું, ન્યાય એક ઠેકાણે નહીં.
તમે અત્યારે
વાત સાંભળો,
અત્યાર સુધીમાં તમારી સર્વિસમાં તમે આવા એક્શન કેટલા માંથી લીધા છે એ રજૂ કરજો ને.
આવા એક્શન એટલે કેવા? આવા એક્શન એટલે કેવા?
હા, એટલે અત્યારે રામોદ એસએસમાં તમે જે એક્શન લીધી છે તો તમે આ રિપોર્ટ જે રામોદ એસએસમાં કર્યો છે કંપનીને એવા એસએમએસ
કેવા એક્શન એમ મને કયો પેલા. ક્યાં એક્શન લીધું મેં? કયું એક્શનની વાત કરો છો એ કયો. કયો રિપોર્ટ? રિપોર્ટની ડિટેલ મને આપો પેલા. કયો રિપોર્ટની વાત કરો છો તમે?
તમે કાલે રામોદની અંદર 8 છોકરા પર જે કંપનીને રિપોર્ટ કર્યો એવો તમે
શું રિપોર્ટ કર્યો છે?
તમે આવડાને છૂટા કર્યા તો હું કામ કર્યા હતા?
મેં છૂટા નથી ટળ્યા.
તો પણ તમે કંપનીને હાચા ખોટું કીધું ને, તમે તમારી જગ્યા તમે મેસેજ કર્યો અને તમે એને છૂટા કર્યા અને તમે કીધું
હું સાચું ખોટું લીધું? હું સાચું ખોટું લીધું નહીં. પેલા પૂરી માહિતી હોય તો મને પેલા માહિતી આપો, ખોટી લપ નથી ટળવી મારે.
શું કરવું એ?
પેલી માહિતી આપો મને, શેની આક્ષેપ ને તમે શું એક્શન લીધા એ મને પૂરી માહિતી દો પેલા તમે મને.
સાહેબ તમે પેલા તમે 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 માહિતી આપો. તમે કેટલા તમારી નીચે કેટલા એસએસ આવે છે?
તમે ખોટે ખોટી આક્ષેપ કરો છો. ફોન તમે મને ટળ્યો છે, ફોન તમે મને ટળ્યો ને તમને શું તકલીફ છે એ મને કયો.
હે હા તો મને સાંભળો, જો મને ફોન કર્યો છે ને મને એવિડન્સો આપ્યા છે એટલે મેં તમને ફોન કર્યો. હું કાર્યકર છું અને મારે તો તમારે એમે કોર્ટ કચેરીમાં લડવાનું હોય.
પણ હું તમારી વાત સાંભળું છું, તમે મને એમ કયો,
મારે હું તમારી વિરુદ્ધ સાંભળી લ્યો, તમારી વિરુદ્ધ જેટકોના ઉચ્ચ અધિકારીને આપીશ ને એની સામે હાઈકોર્ટમાં જઈશ અને તમારા કોલ ડિટેલના અત્યાર સુધીમાં તમે અત્યારે
પણ તમને તકલીફ શું છે એ મને કયો પર્ટિક્યુલરલી.
આ છોકરાને પાછા તમે કાઢી નાખ્યા છે એવા કેટલાને રિપોર્ટ કર્યા છે?
મેં નથી કાઢ્યા, મેં તમને શું કહું છું, એને કાઢ્યા છો ને, એને એમ્પ્લોયમેન્ટ લેટરમાં મારી સાઈન છે.
હા તો તમે એવા રિપોર્ટ તમે હા તો તમે અત્યાર સુધીમાં
તમે પહેલાં વાત સાંભળો, તમે સામાજિક કાર્યકર્તા છો ને, પહેલાં મને જવાબ દો, તમે સામાજિક કાર્યકર્તા છો ને, એમને એમ્પ્લોયમેન્ટ કોણે આપ્યું છે, કઈ કંપનીએ આપ્યું છે, પહેલાં મને એ કયો.
તમે હા હા
તમે એ ચેક કર્યું કઈ કંપનીએ આપ્યું છે પહેલાં એમ્પ્લોયમેન્ટ એ મને કયો.
ઈ કંપની હતું પણ કંપનીએ તમે તો કહો કંપનીને આવી જાણ કોણે કરી? આ જાણ કોણે કરી કંપનીને?
કંપની કઈ છે, એમની કંપની કઈ છે,
ઈ જે કંપની હોય ઈ તમે કઈ કંપનીમાંથી તમે
એ જે કંપની હોય એ નહીં તો પહેલાં પૂરી માહિતી તમે જાણો.
તો તમે ઈ આઠેય છોકરાને તમે સાહેબ કેવી રીતે થયા છો? તમે કાંઈ નથી જો
પહેલાં એની કંપની બીજી છે, મારી કંપની નથી.
તમે હા તો હાલો કાંઈ નથી, હાલો તમે કંપનીને જાણ નથી કરી તો તમે ઈ આઠેયને સાહેબ કેવી રીતે બન્યા છો?
જો સાહેબ, તમને પૂરી માહિતી હોય ને તો મને ફોન કરો.
મને માહિતી છે એ ભાઈ. જો આ કાગળ ઉપર સાહેબ આ સાંભળી લ્યો, એ ઈ તો આરટીએ સાંભળી લ્યો, ઈ સાહેબ કાયદા મુજબ આરટીઆઈ થશે, કાયદા મુજબ કોર્ટમાં જાશું.
માહિતી હોય તો મને એમ કહો, તમે એમને પહેલાં કોણ છે, એમની કંપનીનું નામ મને આપો, એમની કંપનીનું નામ આપો. પણ કાંઈ વાંધો નહીં, પણ કાંઈ વાંધો નહીં, અમે કશું નથી કહેતા,
અત્યાર સુધીમાં તમે જે સર્વિસમાં આવા મેસેજ ક્યાં ક્યાં કર્યા છે ને તમે ફરજ બજાવી એમાં જાતિ પ્રત્યે નથી રાખ્યું એની ડિટેલ કોર્ટ મારફત મંગાવશું, પછી તો વાંધો નથી ને?
કાંઈ વાંધો નહીં. પણ તો પછી કેમ કેમ ફોન કરો છો ભલામણા? મેં તમને કીધું કંઈ ઓન પેપર જે ચાલતા હોય એ ચાલે છે, પણ તમે જેમ મને પૂછો હોય એમ હું તમને મારી ફરજનું હું તમને કહું છું કે હું મારી ફરજ બજાવું છું, હું કહું છું.
ફોન લેવે મારી ફરજ બને છે ને મારે તમને બનાય નહીં સાહેબ. હું હા બસ તો આપણે મતલબ તો આપણે કોર્ટ કચેરી લડીએ, તમારે લડવાની જ ઈચ્છા છે ને?
મેં તમને શું કીધું, હું બધું ફરજ બજાવું છું. બાકી તમે એમ કહેતા હોય તમે ખોટા આક્ષેપ જે ચડવા હોય એના માટે જો બધા ચડી શકે.
હા પણ તો તમે કહો છો ને મેં કાંઈ કર્યું નથી, તો તમે કેમ કહો છો મેં કાંઈ કર્યું નથી?
તમે વાત સાંભળો, મેં કાંઈ કર્યું નથી એમ નહીં, મેં મારી ડ્યુટી કરી છે એમ કહું છું હું, બરાબર?
તો તમે કેમ કહો છો મેં કાંઈ કર્યું નથી? હા પણ તો તમે તમારી ડ્યુટી કરી, તમને સસ્પેન્ડ કરશે, તમને ખબર પડશે ને? તમે સસ્પેન્ડ થાવ તમને ખબર પડશે ને? બોલા ઉપલા તમારા અધિકારી રહ્યા એને તમારા મોટા સાહેબો રહ્યા એને ફરજ બજાવડાવવી પડશે.
કાંઈ ધમકાવવા માટે ફોન કરો છો તમે? સામાજિક કાર્યકર્તા છો તમારે,
તમે જેવી ફરજ બજાવી તમારી માથે ફરજ તો બજાવવી પડે ને.
પણ તમે સામાજિક કાર્યકર્તા છો કે ધમકાવવા માટે ફોન કર્યો છે? મને એનો જવાબ આપશો?
નહીં નહીં, તમે તમારી ફરજ બનાવી, તમે પછી તમારા ઉપરી તમે હે
તમે મને જવાબ આપો, તમે જેમ જવાબ પૂછો છો એમ મને આપો. ખોટી રાયડું નહીં, ખોટી રાયડું નહીં, મને જવાબ હું એમ કહું છું તમને, તમે સારી સામાજિક કાર્યકર્તા છો તો તમે ધમકાવવા માટે ફોન કર્યો છે કે સરખી વાત કરવા માટે?
આ તમે તમારી ફરજ બજાવી. સાંભળો, હા તો બાપા હું તો રિક્વેસ્ટ કરું છું, એ સાહેબ હું તમને રિક્વેસ્ટ કરું છું તો શાંતિથી જ કરું છું
રિસર્ચ કરો છો તો શાંતિથી વાત કરો, રાયડું નહીં. હા બસ શાંતિથી વાત, બરાબર?
કે તમે આની ફરજ બજાવી, પછી
હા, હા, હું ફરજ બજાવી? તમે મને ઈ કયો, તમે ફરજ બજાવી એમ કયો છો?
તમે કયો ભાઈ, તમે મેં નથી કીધું, મને તમે કીધું સાહેબ, તમે કીધું.
શું ફરજ બજાવી મેં? તમને તકલીફ આવી છે, મને કોઈ તકલીફ નથી થઈ ભલા માણસ.
પણ તમે તકલીફ થાય, તમે તકલીફ નથી થઈ, જે બિચારા નોકરી વગરના થયા છે એને તકલીફ થઈ, પણ તમે નોકરી વગરના થાવ તો તમને ખબર પડે ને.
તકલીફ હોય ને એ માણસને કહેવાનું હોય. પણ મેં એની અગેન્સ્ટ ક્યાં કર્યું છે?
હા, પણ તમે નહીં તમે હા, પણ એટલે ઈ
મેં કંપનીની અગેન્સ્ટ કર્યું છે તો કંપની કામ ન ટળે એટલે અમારે હું જાતું ટળવાનું?
બાપા, તો ઈ તમે એવું કરો છો તો તમે આવું કરો, તમારું જાતું કરી દેવાનું.
કંપનીને જાતું ટળવાનું? તમે મને એમ કહો, તમે મને એમ કહો મેં શું કર્યું છે?
હા, તો તમારું જાતું કરવાનું. તો આ તો તમે ઈ તમે શું કર્યું છે તો આપણે કોર્ટમાં જોવું ને.
શું કર્યું? તમે મને કહો ને, તમે કહો છો મેં કર્યું છે તો મેં શું કર્યું એ કહો મને.
હા, પણ ઈ બધું બારું કાઢશું ને આપણે. હવે આપણે કાગળ ચડી થાય ને,
તો પછી શું કામ તમારે ન ટળવું હોય તો રહેવા દ્યો ને ભલા માણસ.
એ આપણે કાગળ ઉપર ચડશું સાહેબ, કાગળ કાગળનું કામ કરશે.
તમને ખબર ન હોય તો રહેવા દ્યો. આપણે કાંઈ વાંધો નહીં, પણ તો ટળો ટળો.